શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાદરવા સુદ એકમથી નોમ સુધી રામાપીરના નોરતા છે, તો રામાપીરના વ્રત વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. રામાપીર પીર સાથી કહેવાયા. રામદેવ પીરની બાળકથા તથા રામદેવ પીરના નોરતા વિશે સાંભળીએ. રામાપીરનું નામ આવતા જ આપણને યાદ આવે કે રણુજાના રાજા અજમલજીના બેટા વીરમદેવના વીરા રાણી નેતલદેના ભરથાર, મારો હેલો સાંભળો હો હો જી, મારો હેલો સાંભળો હો. રામદેવ પીરનું વ્રત, રામદેવ પીરના નોરતા. ભાદરવા સુદ એકમથી નોમ સુધી રામદેવ પીરના ભક્તો રામદેવ પીરનું વ્રત, રામદેવ પીરના નોરતા રાખે છે. તેની પૂર્વ તૈયારી શ્રાવણ માસની અમાસે થાય છે. ભક્તો નવ દિવસ માટે જવારા ઉગાડે છે, અખંડ દીવો કરે છે, ઉપવાસ તથા એકટાણા પણ કરે છે. નોમે રામાપીરના નેજા કાઢવામાં આવે છે. ભક્તો શ્રદ્ધા સાથે આ નોરતા રાખે છે. રણછોડરાય, શ્રીકૃષ્ણ, નકળંગજી કે ભગવાન કલ્કી અમારું પીડાનું શ્રવણ કરશે, અકલ્પ્ય દૂર ભય દૂર કરશે તથા શત્રુઓનો સંહાર કરશે. સમગ્ર વર્ષ દરમિયાન ભગવાન શ્રી રામદેવ પીર અમારી ખેતી, નોકરી, ધંધા તથા સમગ્ર પરિવારનું સ્વાસ્થ્ય સાચવશે. અમારો સમાજ તથા દેશ સુખી સમૃદ્ધ થાય તથા શત્રુઓથી તેમનું રક્ષણ થાય એવી શ્રદ્ધા તથા મનોકામનાથી તેમના ભક્તો પોતાના ઘેર તથા રામદેવ પીરના મંદિરોમાં રામદેવ પીરના નોરતાનો ઉત્સવ ઉજવે છે. કપડામાંથી બનાવેલ તથા માટીમાંથી બનાવેલ ઘોડાઓ તથા ગરબા ગરબીઓ તેમના સ્થાનકમાં પધરાવે છે. નોરતાના પ્રત્યેક દિવસે નૈવેદ્ય ધરાવી તેમની આરતી થાય છે. રામદેવ પીરના પરમ ભક્ત હરજી ભાટીએ અનેક જગ્યાએ રામાપીરના કાપડના ઘોડાની પધરામણી કરી તેમના નોરતાનો આરંભ કર્યો હોવાનું પણ મનાય છે. તેમની આરતી ગવાય છે. હરજી ભાટે જુએ તમારી વાટ રે રણુજાના રાજા, આરતી ટાણે વેલેરા આવજો, એવા ધૂપને ધુમાડે વેલા આવજો. રામદેવ પીરના નોરતામાં રામાપીરનો હેલો ખાસ ગુંજી ઉઠે છે. રણુજાના રાજા અજમલજીના બેટા વીરમદેવના પીરા વીરા રાણી રાતલદેના ભરથાર, હેલો સાંભળો હો હો જી, મારો હેલો સાંભળો હો. રામાપીરના નોરતામાં ભક્તો તેમણે માતા મેલણદે, દરજી, લાખો વણઝારો, બોહિતા, વાણિયો, બહેન સગુણા દેના સાસરિયા, દિલ્હીના બાદશાહ વગેરેને જે જે પડચા આપ્યા છે તે અંગેના સાહિત્યનું વાંચન તથા પાઠ કરે છે. ચૈત્ર નવરાત્રિ તથા શારદીય આસો નવરાત્રિની જેમ જ તેમના ભક્તો રામાપીરના નોરતા ભક્તિભાવથી ઉજવે છે. શ્રી રામદેવ બાબા ચાલીસાના પાઠથી ભક્તો ભક્તિમાં લીન થાય છે. રાજસ્થાનની મેરુભૂમિ પોખરણથી દસ કિલોમીટર દૂર આવેલા રામદેવરા રણુજાના રાજા રામદેવપીરનું પ્રસિદ્ધ યાત્રાધામ છે. અહીં રામદેવપીરની સમાધિ છે. રામદેવપીર કૃષ્ણનો અવતાર હોવાનું મનાય છે. ચૌદમી સદીમાં રામદેવપીરના પિતા અજમલજી પોખરણના રાજા હતા. તેઓ રણુજાની ગાદીના રાજા પણ કહેવાતા હતા. રાજા અજમલજી તંવર અંગપાલ તોમર દિલ્હીના વંશજ હતા. તેમના લગ્ન જેસલમેરની રાજાની પુત્રી રાણી મીનળદેવી સાથે થયા હતા. તેમને સગુણા અને લાસા નામની બે પુત્રીઓ હતી. રાજાને ત્યાં પુત્રનું પારણું બંધાયું ન હતું. રાજા અજમલ પ્રજાની હાલચાલ પૂછવા તેમના પ્રદેશનું ભ્રમણ કરતા હતા. એક સમયે ચોમાસાની ઋતુમાં રાજા એક ખેતરમાં જઈ ચડ્યા. રાજાને જોઈ ખેડૂતો વાવણી કરવાનું બંધ કરી દીધું અને રાજાથી મુખ ફેરવી ઘેર પાછા ચાલ્યા જાય છે. રાજા અજમલજીને આશ્ચર્ય થાય છે કે આવું કેમ? ખેડૂત પાસેથી વિગત જાણી તેઓ વાંઝિયા હોવાથી અર્થાત પોતાને ત્યાં પુત્ર ન હોવાથી તેમનું મોઢું જોવાથી ખેતરમાં બીજ ઉગશે નહીં અને તેનો પાક નિષ્ફળ જશે. ખેડૂતોના આ વાંઝિયાપણાના મેણાથી રાજાને આઘાત લાગ્યો. ભગવાન કૃષ્ણની ભક્તિ કરવા દ્વારકા પહોંચે છે. દ્વારકાના મંદિરમાં શ્રીકૃષ્ણની મૂર્તિ આગળ પ્રાર્થના કરે છે. તેમની ધીરજ ખૂટી છે ત્યારે ભગવાનના મોઢા પર લાડુ ધરાવે છે. છતાં કંઈ વળતું નથી. મંદિરના પૂજારીને લાગ્યું કે રાજા ગાંડો થઈ ગયા છે. આથી આમ તે કાંઈ કૃષ્ણ મળતા હશે? પૂજારીએ રાજાને કહ્યું કે કૃષ્ણની દ્વારકા તો અરબી સમુદ્ર ગળી ગયો છે. ભગવાન કૃષ્ણ તો આ ડૂબેલી દ્વારકામાં નિવાસ કરે છે. તમે તેમને ત્યાં મળી શકશો. રાજા અજમલ કૃષ્ણને મળવા કૃષ્ણ ભક્તિમાં એટલા લીન હતા કે તેમણે કૃષ્ણને મળવા દરિયામાં ડૂબકી મારી અને તેમના પ્રાણનું ભાન પણ રહ્યું નહીં. પણ ભક્તોના હૃદયમાં બિરાજમાન કૃષ્ણ આ પરમ ભક્ત રાજાના પ્રાણ જવા થોડા દે? ચમત્કાર થાય છે. એક મોટું લાકડું રાજાના હાથે વાગે છે અને રાજા તે હાથ અડાડે છે. રાજા આ લાકડાને સહારે પાણીમાંથી બહાર આવે છે. રાજા આ ચમત્કારથી કૃષ્ણને પામી ગયા. જાણે કૃષ્ણ ભગવાને તેમને ત્યાં અવતાર ધારણ કરવાનું વચન આપ્યું ન હોય. રાજા પુનઃ રણુજા પોખરણની ગાદી સંભાળે છે. સમય જતાં રાજાને ત્યાં પુત્રનું પારણું બંધાય છે. રાણી મીનળદેવીની કુખે પ્રથમ પુત્રનો જન્મ થાય છે. તેમનું નામ વિરમદેવ પાડવામાં આવે છે. ત્યારબાદ દંતકથા પ્રમાણે ભગવાન શ્રીકૃષ્ણ રાણી મીનળદેવની કુખે જન્મ લે છે. તે જ આપણા રામદેવપીર હોવાનું મનાય છે.
ભગવાન કૃષ્ણની જેમ જ આ રામદેવપીરની બાળપણની ચમત્કારિક અનેક બાળકથાઓ છે. રામદેવપીર નાના હતા ત્યારે તેમને લાકડાના ઘોડા પર સવારી કરવાનું મન થાય છે. પિતા અજમલજી લાકડાના રમકડાં બનાવનારને ખરાદીને બોલાવે છે. ચંદનનું લાકડું તથા કિંમતી કાપડમાંથી પોતાની પત્નીના પોશાક બનાવે છે. આ ઘોડો લઈ ખરાદી બાળ રામદેવપીરને સવારી માટે આપે છે. જેના રામદેવપીર ઘોડા પર બેસે છે કે તુરત જ ઘોડો તેમને લઈ આકાશ માર્ગે ચાલ્યો જાય છે. ચમત્કાર જોઈ રાજા અજમલ ખરાદીને બોલાવે છે અને સમગ્ર ઘટના વિશે જાણે છે. રાજા ખરાદીને કેદ કરે છે. તેવામાં રામદેવપીર ઘોડા પર સવાર થઈ આકાશ માર્ગે ઘર આંગણે આવે છે. રાજા અજમલજી તથા પરિવારમાં આનંદની લાગણી છવાઈ ગઈ. બાળ રામદેવપીર ખરાદીની કેદમાંથી મુક્ત અપાવી તેનું રક્ષણ કરે છે. રામદેવપીર સાથી કહેવાયા. પિતા અજમલજી પાસેથી પોખરણના રાજા તરીકે રામદેવ ગાદી સંભાળે છે. જે રાજા ધર્મનું પાલન કરે છે, ધર્મનું રક્ષણ કરે છે તેથી પ્રજાને પોતાનો ધર્મ બજાવવા પ્રેરણા આપે છે. તેની સામે ધર્મ પણ તેનું રક્ષણ કરે છે એવા મંત્ર સાથે રાજા રામદેવ રાજધર્મ નિભાવે છે. સમાજના સમાજના તરછોડાયેલા ગરીબ તથા નાના પ્રકારના દુઃખોથી પીડાતા પ્રજાજનોની રામદેવપીર સેવા કરે છે. તેમનો યશ દેશ વિદેશમાં ફેલાય છે. ચારે દિશામાં તેમનો જય જયકાર થાય છે. તેમની આ પ્રસિદ્ધિ મુસ્લિમોના યાત્રાધામ મક્કા સુધી પહોંચે છે. ત્યાંના પાંચ પીર રાજા રામદેવપીરના ચમત્કારોનું પારખું કરવા દેવરા આવે છે. રામદેવ તેમનો આદર સત્કાર કરે છે. તેમને ભોજન માટે આમંત્રણ આપે છે. પણ પેલા પીર તેનું પારખું કરવા દલીલ કરે છે, અમે તો અમારા ભોજનના પાત્ર વાડકામાં જ જમીએ છીએ, પણ એ પાત્રો તો અમે મક્કામાં ભૂલી ગયા છીએ, તેથી અમે જમશું નહીં, અમે ભૂખ્યા રહેશું. અતિથિ દેવો ભવની ભાવનાવાળા રાજા રામદેવપીર આ પીરને કહે છે કે જુઓ, આકાશમાંથી તમારા ભોજન પાત્રો અને વાડકા આવી રહ્યા છે, મક્કાથી આવ્યા છે. તુરત જ ત્યાં પાત્રો પીરની સામે ગોઠવાય છે. પાંચે પીર ભોજન આરોગે છે. પાંચે પીર રામદેવપીરથી પ્રભાવિત થાય છે. રામદેવપીરની સાથે જ શેષ જિંદગી પૂરી કરે છે. આ પાંચે પીરની સમાધિમાં રામદેવ રામદેવરામાં રામદેવપીરની સમાધિ પાસે હાલમાં પણ મોજૂદ છે. તેથી મુસ્લિમો ભક્તો પણ અહીં આવે છે અને રણુજાના રાજા રામદેવપીરને પણ પીરોના પીર માને છે. તેથી લોકસાહિત્યમાં રામદેવપીરને પીરની સાથે જોડ્યા છે. રામદેવપીરની સમાધિ પાસે તેમનો બાળપણનો ઘોડો પણ મૂકેલ છે.
વિક્રમ સંવત ચૌદસો નવના ભાદરવા માસના શુક્લ પક્ષની બીજે રામદેવપીરના જન્મદિન ત્યાં મોટો મેળો ભરાય છે. રાજસ્થાનના તંવર રજપૂતો તથા દેશ વિદેશમાંથી રામદેવપીરના ભક્તો પગપાળા તથા અન્ય માર્ગે અહીં યાત્રા કરવા આવે છે. સાથે સાથે દેશ વિદેશના મુસ્લિમ ભાઈઓ પણ આ યાત્રાધામના દર્શને આવે છે. રામદેવપીરની સમાધિવાળું રામદેવરા તેમનું મુખ્ય મંદિર છે. આ સિવાય ભારતના અનેક રાજ્યોમાં તેના મંદિરો છે. રામદેવપીર જયંતી વેળાએ અહીં ભવ્ય મેળાઓ તથા મહાઆરતી થાય છે. તેમના ભવ્ય મંદિરોમાં રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, ગુજરાત, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, તેલંગાણા, કર્ણાટકમાં, આસામમાં, તમિલનાડુમાં, પંજાબમાં, મધ્યપ્રદેશમાં બે, કેરળમાં એક તથા પશ્ચિમ બંગાળમાં એક મંદિર છે. આ ઉપરાંત વિદેશોમાં પાકિસ્તાન તથા કેન્યામાં પણ ભવ્ય મંદિરો છે. રામદેવપીર પર આધારિત હિન્દી તથા ગુજરાતી બે ફિલ્મ પણ છે. તેમના ભજનો તથા લોકસાહિત્ય પણ બહોળા પ્રમાણમાં છે. ભગવાન કૃષ્ણની જેમ અનેક ધર્મ કાર્યો કરી રામદેવપીર ખૂબ જ નાની ઉંમરમાં તેત્રીસ વર્ષની ઉંમરમાં ચૌદસો બેતાલીસમાં ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે સ્વધામ પધાર્યા હતા. રામદેવપીરની બાળકથા. ભગવાન શ્રી કૃષ્ણની જેમ જ રાજા રામદેવપીરની બાળપણની અનેક ચમત્કારિક બાળકથાઓ છે. તેમાંથી એક બાળકથા ખૂબ જ પ્રચલિત છે. રામદેવપીર નાના હતા ત્યારે તેમને લાકડાના ઘોડા પર સવાર થવાનું મન થયું. તેથી પુત્રની ઈચ્છા પૂરી કરવા અજમલજી લાકડાના રમકડાં બનાવનાર ખરાદીને બોલાવી સુખડ ચંદનના લાકડામાંથી સુંદર ઘોડો બનાવે છે તથા દરજીને બોલાવી સુંદર લીલા રંગના રંગબેરંગી વસ્ત્રો વડે ઘોડાને શણગારવાનું કહે છે. આ શણગારેલ ઘોડા પર અજમલજી પુત્ર રામદેવજીની ઈચ્છા પૂર્ણ કરવા ઘોડા પર સવારી કરે છે. જેવા રામદેવ ઘોડા પર બેસે છે, ઘોડો રામદેવને લઈ આકાશ માર્ગે દોડી ગયો. ઘોડો તથા રામદેવ આકાશમાં અદૃશ્ય થયા. આ ચમત્કારથી રાજા અજમલ વિષાદમાં પડી ગયા. તેમને લાગ્યું કે ચોક્કસ આ ખરાદી તથા દરજીએ કંઈક કર્યું છે. રામદેવ ઘોડા સાથે પરત ન આવે ત્યાં સુધી ખરાદી તથા દરજીને જેલમાં પૂર્યા. પણ સૌના આશ્ચર્યની વચ્ચે સમય જતાં રામદેવપીર ઘોડા લઈને પરત ફર્યા. ખરાદી તથા દરજીને મુક્ત કર્યા. રાજા અજમલજી તથા રાજપરિવારમાં આનંદની લાગણી છવાઈ ગઈ. બોલો રામદેવ પીરની જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.